રાજકોટની પ્રખ્યાત વડાલીયા ફૂડ કંપની દ્વારા આણંદમાં સૌ પ્રથમવાર 80 ફૂટ રોડ પર સિદ્ધિવિનાયક મંદિર પાસે આજે વડાલીયા ફૂડ સ્ટોરનું ઉદ્ઘાટન કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. Rajkot, અમદાવાદ, જામનગર, ભાવનગર, વેરાવળ, સોમનાથ, હળવદના ઓપનિંગ બાદ હવે આણંદવાસીઓને લાગશે વડાલિયા નમકીનનું ઘેલું. રાજકોટમાં કંપની દ્વારા પ્રથમ રિટેલ આઉટલેટ જુલાઈ 2023માં શરૂ કર્યા બાદ માત્ર 6 મહિનાના ટૂંકા સમયમાં વડાલિયા ફૂડ્સના પોતાના 21મો અને આણંદનો પ્રથમ રિટેલ આઉટલેટ આજે લોન્ચ કર્યો છે. આ અંગે વધુ વિગતો આપતા vadalia foods કંપનીના ડિરેક્ટર મિતભાઈ વડાલિયાએ જણાવ્યું હતું કે, અમારા માટે ગૌરવની ઘડી છે કે આ માત્ર 6 મહિનાના ટૂંકા સમયમાં અમે 21મો રિટેલ આઉટલેટ આણંદમાં શરૂ કર્યો છે. અમદાવાદના પોશ વિસ્તારમાં ત્રણ આઉટલેટ, ભાવનગર, હળવદ, વેરાવળ, સોમનાથ તેમજ આણંદ ખાતે કંપની દ્વારા પોતાની એક્સક્લુઝિવ આઉટલેટ સફળતાપૂર્વક શરૂ કરવામાં આવ્યા છે. કંપનીના સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે કંપની દ્વારા ઉત્તમ ગુણવત્તા, ટેસ્ટમાં બેસ્ટ અને કિફાયતી દામ સાથે 100થી પણ વધારે વેરાયટી લોન્ચ કરી છે. આ તમામ વેરાયટી એક જ સ્થળ પર ઉપલબ્ધ બની રહે તે હેતુથી સાથે આણંદમાં રિટેલ આઉટલેટ લોન્ચ કરવામાં આવ્યો છે.
મારું નામ મિત વડાલિયા છે.
જી, આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે, શું છે વિગતો?
અમે ઘણા સમયથી અમે પ્લાન કરતા હતા કે ગુજરાતમાં સારું એવું અમારું સ્ટોરનું આગળ ડેવલપમેન્ટ વધારીએ. ફોર એક્ઝામ્પલ, અમદાવાદમાં તો અમે ત્રણ સ્ટોર ઓલરેડી કર્યા છે, એટલે આણંદમાં એક અમારો સ્ટોર કરવામાં, જ્યાં અમારા સ્પેશિયલી જે સ્ટુડન્ટ્સ છે, વિદ્યાર્થી છે, એના માટેનું ફોકસ રાખીને આ સ્ટોર ડેવલપ કરવામાં આવ્યો છે.
શું શું પ્રોડક્ટ મળે છે આપણને?
આપણા સ્ટોરમાં 100થી વધારે વેરાયટીઓ મળે છે, જેમ કે વેફર્સ છે, ફ્રાઇમ્સ, ફરસાણ, namkeen, પાપડ, ખાખરા, કચોરી. તમે લાઈક namkeen ઇન્ડસ્ટ્રીમાં જેટલી બી પ્રોડક્ટ બધી બીજી કંપનીમાં અવેલેબલ છે, એનાથી ઘણી નવી રેન્જમાં, નવા ફ્લેવર્સમાં આપણા સ્ટોર ઉપર અવેલેબલ છે. ફોર એક્ઝામ્પલ, કાજુ બિસ્કિટ, જે નોર્મલી રેગ્યુલર રેકડીઓ ઉપર મળે છે, એ આપણે પેકિંગમાં સ્પેશિયલ કંપનીમાં કરાવીએ છીએ.
મારું નામ કેતન તન્ના છે. વડાલિયા ફૂડ્સમાં એઝ એ સીઈઓ વર્ક કરું છું. આજના આ દિવસે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આણંદ શહેરનું આ અમારું પહેલું ફ્રેન્ચાઇઝી સ્ટોર છે. આ અમારો ટોટલ 21મો સ્ટોર છે ગુજરાતમાં. રાજકોટમાં 12 સ્ટોર ચાલુ કર્યા પછી અમદાવાદ છે, જામનગર છે, જુનાગઢ છે, એ બધા શહેરોમાં સફળતા બાદ અમે લોકો ગુજરાતમાં પહેલું આઉટલેટ અહીં લોન્ચ કરી રહ્યા છીએ. તો આણંદની પબ્લિકને હું અનુરોધ કરીશ કે અમારા સ્ટોરની ખાસ વિઝિટ કરે. અમારા સ્ટોરમાં 100+ વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં ફ્રાયમ્સ, ફરસાણ, namkeen, પાપડ છે, ખાખરા છે. અમારી મોનોપોલી આઇટમ્સ એક નોટી નટ્સ છે બાઇટિંગ્સની, પછી black pepper and salt chips અમે લોકો બનાવીએ છીએ.
ડ્રાય ભાખરી છે વેક્યુમ પેક ડબ્બા પેકિંગમાં. અહીંયા 100+ વેરાયટીઓ છે. એમાં આજે અત્યારે અમે લોકોએ 25% ડિસ્કાઉન્ટ એક વીક માટે આણંદની પબ્લિક માટે રાખ્યું છે, જેથી કરીને લોકો મેક્સિમમ પ્રોડક્ટ અમારી લઈ જઈ શકે અને ટેસ્ટ કરી શકે. આ ઉપરાંત વેફર બિસ્કિટ્સની અમારી પાસે રેન્જ છે, મફિન્સની રેન્જ છે, નાઇટ્રોજન પેક, વેક્યુમ પેક અને ફૂડ ગ્રેડ કન્ટેનરમાં અમે આ બધી પ્રોડક્ટો અહીંયા અવેલેબલ કરાવેલી છે.